અને પછી કહે કે કમબેક ક્યારે કરવું છે? અમે સતત પ્રશ્ન મોનાને પૂછતા હતા, પપ્પા, મમ્મી, હું, અમે બધા જ. તો કે રાજવીર મારો દીકરો થોડો મોટો થાય પછી. ઓપોર્ચ્યુનિટી બહુ જ સુંદર આવી ગઈ. અખિલભાઈએ સબ્જેક્ટ સંભળાવ્યો, મનીષભાઈએ ઓફર કરી કે આ પ્રકારની ફિલ્મ છે. નામ ભલે આમ એવું છે કે તમે આમ 2 મિનિટ માટે યાર છુટાછેડા કશું નહીં ને, એટલે but it is like a poetry, એક કવિતા જેવો સબ્જેક્ટ છે. આ સબ્જેક્ટની અંદર જે આખી વાત છે, જે રીતે સ્ક્રીન પ્લે થયો છે, જે રીતે સ્ટોરી લખાઈને સ્ક્રીન પ્લે થયો અને પછી જે ડિરેક્શન થયું છે, ખૂબ સુંદર, એટલે બહુ જ સ્મૂધલી, જે તમને આમ હાર્ડ હિટિંગ નામ લાગે છે એના કરતાં સાવ ઓપોઝિટ આ પિક્ચરની આખું ફિલ્માંકન છે. અને ખરેખર ફ્રેન્કલી if I સે, આ પિક્ચરના શૂટિંગ દરમિયાન I fall in love again with my wife.
આ ફિલ્મની પોસ્ટ મૂકો, રીલ બનાવો તો અમે તમને કોંગ્રેચ્યુલેશન કે અભિનંદન ના લખીએ.
કોંગ્રેચ્યુલેશન ફોર છૂટાછેડા એમ.
હા, અને એક તરફ ટાઇટલની ખુશી અને આ અભિનય કરવાનો કેવો અનુભવ રહ્યો?
મેં જેમ તમને કીધું, આ શૂટિંગ દરમિયાન અમે પાછા પ્રેમમાં પડી ગયા એવું કહી શકાય, because એ જે મેઇન ફેક્ટર છે ને, જે એ અમે લોકો એના માટે કોન્ટેસ્ટ પણ કર્યો અને આપને જાણીને ખુશી થશે કે કોન્ટેસ્ટની અંદર ઘણા બધા લોકોએ, પબ્લિકમાંથી લોકોએ ભાગ લીધો છે અને જે અમારું ફેવરેટ ગીત છે, જે સુંદર મજાનું લિરિક્સ, જે રીતે એની ટ્યુન, એની ઉપર બધા જ લોકોએ પરફોર્મ કર્યું પબ્લિકે અને એટલા બધા વિડીયોઝ અમને લોકોને મોકલ્યા. અહીંયા ઘણા બધા લોકો છે, આ બધા જે આંગળી ઉપર કરી રહ્યા, આ બધા જ લોકોએ એમાં પરફોર્મ કર્યું છે. અમને લોકોને વિડીયો અને ફોટો મોકલ્યા. એટલે ઇફ ખાલી આ એક મિનિટની રીલ પણ જો આટલી ઇમ્પેક્ટ કરી શકતી હોય, તમે વિચારી શકો છો કે આખું જ્યારે 2 કલાકનું પિક્ચર હશે ત્યારે.
નિરાલી મેમ, તમારી, અરવિંદ સાહેબ, તમારા દરેકની આજે એક સરસ મજાની ફિલ્મ માટે બધા ભેગા થયા છે. તમારા રોલ વિશે નિરાલી મેમ જણાવો.
એકચ્યુઅલી સૌપ્રથમ વાત કરું તો મનીષભાઈએ આ ફિલ્મની મને ઓફર આપી હતી ત્યારે મને કોઈ કેરેક્ટર એક્સપ્લેન નહોતું કર્યું. ખાલી એટલું કીધું હતું કે હિતુભાઈની સાથે તારે રોલ કરવાનો છે. તો I was excited કે લાઈક હિતુભાઈની સાથે સ્ક્રીન શેર કરવા મળે, ફર્સ્ટ ટાઈમ આટલું લોંગ કેરેક્ટર પ્લે કરવા મળે, તો મારા માટે એક અદ્ભુત અનુભવ હતો. અને સેકન્ડ થિંગ કે રોલ વિશે વધારે વાત એટલે નહીં કરું તો પછી 17 જાન્યુઆરીએ તમે જોવા નહીં જાઓ. તો રોલ એ છે કે છૂટાછેડા આપણે કહીએ છીએ કે છૂટાછેડા એકચ્યુઅલી ફિલ્મમાં થાય છે એવું નથી. આ એક સરસ મજાની સ્ટોરી છે જે એમના જિંદગીમાં બનેલી ઘટનાઓને મને એક્સપ્લેન કરવામાં આવે છે અને આગળની વાત હું એટલે વધારે નહીં કરું કેમ કે ફિલ્મની આખી જે સ્ટોરી છે ને કન્ટિન્યુ જાય છે ફિલ્મમાં. તો થ્રુ આઉટ કેરેક્ટર છે હિતુભાઈ સાથે મારું અને એક સરસ મજાનું આમાં મેં રોલ પ્લે કર્યો છે. અને હિતુભાઈ હોય અને તમને સ્ક્રીન શેર કરવા મળે તો એનાથી મોટી વસ્તુ તો કંઈ જ નથી મારા માટે.
ફિલ્મ તમારી આવી રહી છે. મોટા ભાગે જનરલી દરેક ફિલ્મમાં તમારો રોલ એક કોમેડી અથવા તો સોંગ ગાવાનો હોય છે. આ ફિલ્મમાં તમારું સોંગ તો હશે જ, એ સિવાયનો શું રોલ છે એ મને કહો.
<laughs> આમાં સહેજ ઊંધું થયું છે, આમાં સોંગ નથી આ વખતે.
ઓહો.
<laughs> પણ thank you બધા જ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌ મિત્રો આ ઠંડીમાં, આજ તો ઠંડી તમારા બધાના કારણે થોડી ઓછી થઈ ગઈ છે, કારણ કે કહેવાય કે સમાચારોની ગરમી વધારે છે. પણ એ ઓફકોર્સ સૌ પ્રથમ તો આપ સૌ મિત્રોનું સ્વાગત છે. ગુજરાતી સિનેમા આપ સૌ મિત્રોને ખબર છે કે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રી કરતાં માત્ર ને માત્ર એક જ વર્ષ નાની છે, એટલે એને પણ 80ની ઉપર વર્ષો થઈ ગયા છે. ઘણા બધા સબ્જેક્ટ્સ આવ્યા, પણ આ જે સબ્જેક્ટ જે છે એ એવો સબ્જેક્ટ છે છૂટાછેડા, કે જે આજના જમાનામાં ખૂબ જ સળગતો પ્રશ્ન છે.
જ્યારે પરિવારો તૂટતા હોય છે, જ્યારે સંબંધોમાં વિચ્છેદ પડતા હોય છે, ત્યારે એક એવા જ સંબંધની વાર્તા કરતી આ ફિલ્મ છે. એક સરસ મજાનું સુંદર કપલ છે. કપલ આપ સૌ મિત્રોએ જોઈ જ લીધું છે કોણ છે એ લોકો, રીલ અને રિયલ, અને પધારી પણ ચૂક્યા છે. તો એની વાર્તા જે આખી રંગ રૂપ રંગ લઈ રહી છે, એ વાર્તા મજાની વાર્તા, સરસ મજાનું ડિરેક્શન, કલાકારો અદ્ભુત, અને એમાં પણ રિયલ કપલ જ્યારે હોય અને એ આ વાત કરતું હોય તો મને લાગે છે કે સમાજને દર્પણ બતાવે છે અને બહુ જ સુંદર એની પ્રસ્તુતિ છે આ ફિલ્મમાં. મારું જે કેરેક્ટર જે છે, આપે કીધું એ પ્રમાણે આ ફિલ્મમાં ગીત ગાવાનો મને મોકો નથી મળ્યો, પરંતુ આ ફિલ્મમાં હિતુભાઈના મિત્ર તરીકેનો રોલ મળ્યો છે અને ખરેખર મને એમ થયું કે વાહ, એક સરસ ઓપોર્ચ્યુનિટી.
ખૂબ ખૂબ
નામ ભલે આમ એવું છે કે તમે આમ 2 મિનિટ માટે યાર છૂટાછેડા કશુંય નહીં ને, એટલે but it is like a poetry, એક કવિતા જેવો સબ્જેક્ટ છે. આ સબ્જેક્ટની અંદર જે આખી વાત છે, જે રીતે સ્ક્રીન પ્લે થયો છે, જે રીતે સ્ટોરી લખાઈને સ્ક્રીન પ્લે થયો અને પછી જે ડિરેક્શન થયું છે, ખૂબ સુંદર, એટલે બહુ જ સ્મૂધલી, જે તમને આમ હાર્ડ હિટિંગ નામ લાગે છે એના કરતા સાવ ઓપોઝિટ આ પિક્ચરની આખું ફિલ્માંકન છે. અને ખરેખર ફ્રેન્કલી if I સે, આ પિક્ચરના શૂટિંગ દરમિયાન I fall in love again with my wife.
આવી. I'm coming back after 10 years. 10 વર્ષ પછી. I'm very very thankful to Manish and my director Akhilbhai કે જેમણે મને આ ફિલ્મ ઓફર કરી અને બ્યુટીફુલ મારું કેરેક્ટરને પોર્ટ્રે કર્યું કાવ્યા. આ કાવ્યાને હું હંમેશા યાદ રાખીશ અને હું બહુ રિલેટ કરી શકું because now I am a married woman, એટલે મને બહુ કનેક્ટ થઈ રહ્યું હતું આ કેરેક્ટર. અને માર્ક my words, જેટલા મેરિડ લોકો અથવા જેટલા પ્રેમમાં છે, જેટલા લોકો જોશે ને તો એમ થશે એ લોકોનું રિલેશનશિપ વધારે સુધરી જશે આ પિક્ચર જોયા પછી. વધારે પ્રેમ ઉત્પન્ન થશે બંનેમાં અને વધારે નજીક આવી જશે. That's for sure. I loved આખો શૂટિંગ દરમિયાન. I am a very die hard romantic person અને આ સિંગિંગની ફેન તો હતી જ, પણ હવે એક્ટિંગની પણ. And Nirali has done a wonderful job. એમનો બહુ જ ડિફિકલ્ટ રોલ હતો, but she did a very good job, and even Bhavi, she also did a very good job.
Amazing.
Amazing. Everybody, we had lovely. And અમારા પ્રોડ્યુસર સાહેબ.
હિતુભાઈ,
બધાને પ્રશ્ન થાય છે કે છુટાછેડા જેવું નામ કેમ રાખવામાં આવ્યું? એ છે હાર્ડ હિટિંગ, તમારી વાત એકદમ સાચી છે, આમ નેગેટિવ ફીલ થાય, પણ પિક્ચર બહુ જ પોઝિટિવ છે. એટલે મને લાગે છે આનો જવાબ તમારે અખિલભાઈ આપવો જોઈએ, છૂટાછેડા કેમ?
અખિલભાઈ.
છૂટાછેડા છે ને, એકચ્યુઅલી અત્યારે બધાના મનમાં એવું છે કે મારે છૂટાછેડા લેવા, એટલે બધા જોવા જાય આ ફિલ્મ, એટલે આ નામ રાખ્યું છે. પણ જોયા પછી એમ લાગશે કે હવે અમારે છૂટાછેડા નથી લેવા, એટલે અમે આ નામ રાખ્યું છે. ટાઇટલ જ છે ખાલી, બાકી પિક્ચર જોયા પછી તો બધાને એમ થશે કે છૂટાછેડા ન જ લેવા જોઈએ. એ અમારો મેઇન મોટો છે. એ તમને ફિલ્મ જોયા પછી એવું થશે કે ભાઈ, આ ન લેવા જોઈએ.
ધીરજ ખૂટી ગઈ છે આજના લોકોમાં, આજના યુથમાં, ખાસ કરીને જે નવા નવા હમણાં 2-5 વર્ષ પહેલા લગ્ન કર્યા ત્યારથી. ધીરજ રાખવી, અન્ડરસ્ટેન્ડિંગ રાખવી, ઘણી બધી વસ્તુઓ ઉતાર ચઢાવ લગ્નની અંદર સહન કરો તો જ લગ્ન આગળ સફળ થતા હોય છે, એ હકીકત છે. નાની નાની વાતને નજરઅંદાજ કરવી જોઈએ અને પ્રેમ જે માટે તમે લગ્ન કર્યા છે એને કદી ભૂલવો ના જોઈએ. એટલે પ્રેમ જો યાદ રાખશો, તમને જે પહેલા દિવસે જોઈને જે તમને પેટમાં બટરફ્લાય ઉડી હતી કે પછી તમારું દિલ ધક ધક કરીને ધડક્યું હતું જોરદાર રીતે, એ દિવસ તમે યાદ રાખશો. જ્યારે પણ તમારો ઝઘડો થાય, ઝઘડો કરવો, ઝઘડો બરાબર છે, ઝઘડો તો દરેક કપલની વચ્ચે થતો હોય છે, પણ એનું સમાધાન કરતા શીખવું જોઈએ. એક જ્યારે ગરમ હોય ત્યારે એક ઠંડુ રહેવું, એક જ્યારે ઠંડુ હોય ત્યારે બીજો ગરમ થઈ જજો. એટલે આ રીતની આખી વાત છે. અરસપરસ જો તમે જીવશો તો ખૂબ સુંદર લાઈફ જીવી શકશો.
I want to add here કે કોઈ પણ રિલેશનશિપ હોય, પછી એ પતિ પત્ની હોય કે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ કે મા દીકરાનું કે મા દીકરીનું કે ફ્રેન્ડ્સનું, કોઈ પણ રિલેશનશિપમાં ડિફરન્સ ઓફ ઓપિનિયન, ઝઘડા, મીઠા ઝઘડા, તીખા ઝઘડા થવાના જ છે, but that doesn't mean કે you leave a person. દરેક મા દીકરી વચ્ચે, અત્યારે મારા અને રાજવીરમાં જ કેટલા ડિફરન્સ ઓફ ઓપિનિયન થાય છે, બટ that doesn't mean કે આપણે હાર્શ ડિસિઝન લઈ લઈએ. એટલે આ પિક્ચર એ જ મેસેજ આપે છે કે have patience.
આખો અનુભવ કેવો રહ્યો આખી ફિલ્મ માટે?
ખૂબ જ સરસ. 15 વર્ષનો અનુભવ છે. ઘણી બધી ફિલ્મો કરી ચૂક્યો છું, એટલે લગભગ બધું મેનેજ, લગભગ દરેક ફિલ્મમાં હું જાતે જ બધું કરું છું, એટલે બધાને મેનેજ કરવાનો સારો એવો અનુભવ છે. અને બધા કોઓપરેટિવ, બધા જ કોઓપરેટિવ છે, એટલે મને બિલકુલ મુશ્કેલી નથી પડી. અને અમે બધા એક ફેમિલીની જેમ જ સાથે રહી અને આખું એક સરસ મજાનું આ મેકિંગ કર્યું છે.
રોજ સાંજે હિસાબ, રોજ સાંજે હિસાબ. એમાં જુનિયર આર્ટિસ્ટ હોય, જે પણ તમે એક્સપેક્ટ બધું એમાં આવી જાય. એ ફાઇન. તમે જેવા.
ભાવિકા ખત્રી.
હાજી.
તમારી આ ગુજરાતી ફર્સ્ટ ફિલ્મ?
નહીં, મારી 11મી ફિલ્મ છે આ છૂટાછેડા. યસ.
ભાવિકા મેમ.
યસ.
ગુજરાતી ફિલ્મ તમારી આવી રહી છે છૂટાછેડા 17મી જાન્યુઆરી.
હાજી. હાજી.
આ ફિલ્મમાં તમારું કેરેક્ટર શું છે, એના વિશે જણાવો.
આ ફિલ્મમાં મારું કેરેક્ટર અનન્યાનું છે. એ બહુ જ ઇમ્પોર્ટન્ટ કેરેક્ટર છે મારું, કે જે બધા જ લોકોની લાઈફમાં આજના ટાઈમમાં આવતું હોય છે, કે જેમના લીધે misunderstanding, I can't say that કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્રિએટ થાય છે, એ મિસઅન્ડરસ્ટેન્ડિંગ આપણે ક્રિએટ કરીએ છીએ, રાઈટ? મતલબ આ પ્રેમ છે ને બહુ બ્યુટીફુલ વસ્તુ છે કે જેમાં એકબીજાના ફ્રેન્ડ્સ બનવું એ વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે, પતિ પત્ની બનવાથી પણ વધારે ઇમ્પોર્ટન્ટ. એકબીજાના ફ્રેન્ડ્સ, એકબીજાની જે અનકહી વાતો છે એ સમજવી, એકબીજાના વિચારો એકબીજા પર થોપવા સિવાય એકબીજાને સમજવા એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. આ બહુ જ સારા વેમાં સમજાવતું ફિલ્મ અમારું છૂટાછેડા આવી રહ્યું છે ખૂબ જ જલ્દી તમારા નજીકના સિનેમાઘરોમાં.
થકી અથવા તો તમારા વિચાર થકી તો શું હોય છે?
એ જ કે આપણી પાસે જો હોય ને એને આપણે સાચવી લેવાય ફર્સ્ટ ઓફ ઓલ, અને સેકન્ડ કે સી, આપણે આપણી વચ્ચે કોઈ પણ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ ના હોય, કોઈ ઇશ્યુઝ આવે તો સૌથી પહેલા આપણી પ્રોબ્લેમ્સને એકબીજા પાસે જ સોલ્વ કરવાનું રાખો, કોઈ પણ થર્ડ પર્સનને ઇન્વોલ્વ ના કરો. લાઈક કોઈ પણ રીઝન હોઈ શકે, એટલે ફ્રેન્ડ્સ થકી કરો, પણ ઇનડાયરેક્ટલી એ વસ્તુ ફરીને એના નેગેટિવ વાઇબ્સ પણ તમારી સુધી પહોંચી શકે છે. તો બસ ઇન શોર્ટ, તમે બસ ખુશ રહો અને પોતાના લોકો સાથે સંકળાયેલા રહો.